મુંબઈથી દિલ્હી એક્સપ્રેસ વે 8 લાઇન રોડ પર વાયરલ થયેલા અશ્લીલ વીડિયોના આધારે ભાનપુરા પોલીસે ભાજપ નેતા મનોહરલાલ ધાકડની ધરપકડ કરી. તે જાહેર સ્થળે તેની સ્ત્રી મિત્ર સાથે અશ્લીલ કૃત્ય કરતો વીડિયોમાં કેદ થયો હતો. મંદસોર જિલ્લાના 8 લાઇન રોડ પર થયેલા અશ્લીલ કૃત્યને લઈને આ ઘટના ઘણા સમયથી સમાચારમાં છે. 8 લાઇન રોડ પર એક પુરુષ તેની સ્ત્રી મિત્ર સાથે અશ્લીલ હરકતો કરતો હોવાનો વીડિયો વાયરલ થયો હતો. આ વીડિયો ભાનપુરા નજીક નીમાથુરનો હોવાનું કહેવાય છે. મંદસોર જિલ્લામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે 8 લાઇન પછી આ વીડિયો ચર્ચામાં આવ્યો હતો. આ વીડિયોના આધારે મામલો ઝડપથી વધતો જોઈ પોલીસે પણ આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરી અને વાયરલ થઈ રહેલા અશ્લીલ વીડિયોના આધારે મનોહરલાલ ધાકડની ધરપકડ કરી. પોલીસ વહીવટીતંત્ર પણ આ બાબત પ્રત્યે ગંભીર જણાઈ અને આરોપી વ્યક્તિને આજે તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી અને તેને ભાનપુરા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો. આરોપીઓ વિરુદ્ધ અનેક કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. એસડીઓપી દિનેશ પ્રજાપતિ સહિત વરિષ્ઠ પોલીસ અધિકારીઓની ટીમે આરોપી મનોહરલાલ ધાકડની ધરપકડ કરી હતી.